ભગવાનની દયા હોય, પરમાત્માએ પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય, વી પચાસ વીઘા સો વીઘા જમીન આપી હોય, મિલકત હોય, અને અત્યાર લગીને આપણે આ વ્યસનના માર્ગે પૈસા બગાડતા હોય, તો એ પાંચ પચીસ રૂપિયાનું પીવો છો એ ઘરમાં એક બાજુ બચત કરજો. અને એ બચત કર્યા પછી પોતાના ગામમાં સ્કૂલ, શાળા, કોલેજ જે કંઈ હોય એની એ એના જે પ્રોફેસર હોય, પ્રિન્સિપલ હોય કે સ્કૂલના સાહેબો હોય, એની મુલાકાત લેજો. અને કોઈ જ્ઞાતિ પૂછતા નહીં, એને એવું પૂછવાનું કે કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી પૈસાના અછતના કારણે એનું ભણતર બગાડવામાં આવે છે, તો એની ફી હું ભરી દઈ, હા પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર રાજી છે કે મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ઝાલશે ને તો ગરીબે લાંબો ટાઈમ નહીં રહે. આ એક લખીને રાખી દેજો. અને કદાચ કોઈક પૈસા વાળો હોય અને એને એમ થાય કે મારે કોઈની જરૂર નથી, તો જો ઠાકર એક દાડો પરીક્ષા લેવા ઉતરશે ને તો તું પથારીમાં હૂતો હૂતો જોતો હઈશ ને તારી પ્રજા રહી એ ફના બધું ફના કરતી હશે, આ દેખાય છે. કારણ કે જગત ઉપર પરિવર્તનશીલ છે, કોઈ વસ્તુ ક્યારેય એક ને એક જગ્યાએ રહી નથી. જે કાલ કોઈની મિલકત હતી એ આજ તમારી પાસે છે અને આવતીકાલે કોકની પાસે હશે. તો આ ધરતી ઉપર પરમાત્માએ મોકલ્યા છે તો સત્કાર્યો કરીને જજો ને કંઈ ના થાય તો મૂંગા મોઢે નડ્યા વગર જીવીને જતા રહેજો, તો જેથી કરીને નવા તો બસકા ના બંધાય પાપના. આ તો લેવા દેવા વગરની કોકની વાહે પડી જાય કે આને આમ કરી નાખીને આને આમ, કશું તમારેથી હુકા પાપડે ના ભાંગે ભલામણા. સમજાય? હા એમ. આ તો બેઠા ભર બજારે, ક્યાંય તમતા તાળું નથી, અડધી રાતે આવવાનું. શું અમે કરીએ છીએ ચેક કરી લેવાનું, ખોટું કરતા બંધ કરાવી દેવાનું. ભાઈ મારા ઝંડા જોડી લઈને, અને જાજો સમય છે નહીં, મારે તો જે કરવા આવ્યો એ કરવાનું જ છે. પણ મને એમ થયું કે મારા પરમાત્માની દયાથી જે થાકેલો માણસ, જેને કંઈક મનની વાત, વ્યાધિ, દુઃખ, દર્દ ચા કહેવા જાય, એના હાટું અમે આ સમય આપી. બાકી નવરાશ તો અમારી પાસે નથી ભાઈ, અમે નોકરી ધંધો કરી. અને ઘણા ક્યાં છે ને આ બધા કે ક્યાંક ને ક્યાંક પૈસા કમાતા હોય છે. પૈસા કમાવા ભલા માણા ડાબા હાથનો ખેલ છે. આ જગ્યાની બસો મીટરમાં બતાવો ક્યાંય દુકાન, કોઈ ફૂલવાળો, કોઈ ફેરિયો કે કોઈ માગણ બેઠું હોય બતાવો. છે? છે? હવે આય ને તમે તલવાર્યું, સાફા, નાળિયેર ચડાવો છો, એ અમે અમારી પોતાની આ દુકાન કરી નાખી ને અડધી કિંમતમાં વેચવી તો મૂડી વગરનો ધંધો નથી, છે કે નહીં? પણ અમારા બાપે કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે અને અમે એનું નામ દઈને ધંધો કરવી ને તો અમારા જીવતરમાં ધૂળ પડે ભલામણ.
અમારો બાપ મોળો નતો ભલામણા. અને હજુ કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરો ને અને ગરીબી આટો ખાઈ જાય, છાશ ને રોટલો મહળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં ભાઈ. કોઈ એક વ્યક્તિ સાબિત કરજો કે બાપુ અમારા ગામમાં અવસર પ્રસંગમાં કોઈ કાર્યક્રમમાં આયા અને પગમાં કવર મૂક્યું કે અથવા તો હો બે દક્ષિણા મૂકી મેં કે મારા માણસોએ લીધી, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. આ ખુલ્લી ચેલેન્જ આપું છું ભાઈ. કોઈ એક વ્યક્તિ બતાવજો, બતાવો મને એક વ્યક્તિ. હા, ઘણા નાસ્તિકના દીકરાઓ આ દાન પેટીના વિડીયો બતાવે કે આ તમારો બાપ નાખી ગયો છે અહીંયા આગળ. દાન પેટી આ એક જ મંદિરે છે અને એ તમારી જેવા સેવકો મૂકીને જ્યાં છે. અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય, જે દાન પેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે. બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વિડીયો બનાય, સારું કરવી એ તમને બતાવતો. એ તમારી જેવાના મગજ ડાયવર્ટ કરવા. દાન પેટીનો એક ભાઈ હતો, જો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રે, એ હું લખીને આપું, કારણ કે અમે કોઈ દી કોઈને છેતર્યા નથી ભાઈ. લોકોને સારું શીખવાડો ને અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરો, પરજા કોકના લઈને ભાગશે, આબરૂ મોઢું બતાવે એવું નહીં રે ભાઈ. તમે કોકની આબરૂ કાઢવા બેઠા હો, મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે. અને જે છે એ તમારી સામે સનાતન સત્ય છે. Not pen વગરથી મંદિર હાલે છે અહીંયા આગળ, કોઈને છેતરવામાં ના આવતા, કોઈની પાસે પાંચ પૈસા માગવામાં ના આવતા. અને અહીં બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે અહીં બેઠા છો ને ઘરે જાઓ ને જો પચીસ દાડે તમને ફેર દેખાય તો જ બીજો ધક્કો ખાજો, ન કરાય ભાડું બગાડીને આવતાય નહીં ભાઈ. હું કોઈને બોલાવતો ભાઈ, કારણ કે મારે તો ભજન કરવાનું છે, દુનિયા આવે કે ના આવે, હું દુનિયાને ભેગી કરવા અહીં નથી બેઠો. પણ માણા થાકેલો છે અને આજ લાખો પરિવાર આના નીતિ નિયમે જીવતા થયા ને તો શાંતિની જિંદગી જીવે છે ને કઈ ના જીવે તો એક લાખ લોકોએ દારૂ મૂક્યો એની તો પ્રજા શાંતિથી જીવશે ને. આ ધરતી ઉપર કંઈક તો કરીને જઉં છું ને, હું ક્યાં અમર થઈને આવ્યો છું ને એવડા એ અમર થઈને ના આયા. અને આ તો સમય છે, બધાને બધાને ખળે ખબર રહ્યું પડે. જયારે આપણા ઘરે વાજા વાગે ને તેથી બધા જવાબ નીકળી જાય, ગમે એવી પીપુડી વાગતી હોય બેન થઈ જાય. હજુ અહીં મારો ઠાકર બેઠો છે કે હું મૌન એટલે જ બેઠો છું, પરમાત્મા જવાબ આપે. આ જીભથી કોઈનું અહિત નથી કરવાનું ભાઈ.
સમજાય? પણ જો કોઈની પાસે સગવડ હોય કે ના હોય, તમ તો અહીં લગીને ધક્કો ખાવાનો નથી. મનથી તમારી કુળદેવી આરાધ્ય દેવને યાદ કરજો. કદાચ દીવો કરવાનું તેલ હોય કે ના હોય, મનની અંદર તમારી આત્માની અંદર દીવો કરજો. અને જો મેં સાચું તમારી વાંહે ઘસાણેલો હશું, નિસ્વાર્થે સેવા કરી હશે, આનું ભજન કર્યું હશે, તો જો મારો ઠાકર મારું તપ લઈને તમારા ઉંમરે ના આવે તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. કંઈક કરીને જાય આ ધરતી ઉપર, કારણ કે હાથ વરા મારે આ જે જે બોલ્યો તો એ મારા ઠાકરે પૂરું પાડ્યું છે. અને આજે ભરી સભામાં બોલું છું કે જો આ ધરતી ઉપર કંઈક નોખી રચના કરીને ના જતો રહો ને તો ભર બજારે ગોળી મારી દેજો મનભાઈ. કંઈક કરવા પરમાત્માએ નિમણૂક કર્યો છે અને કઈ નહીં થાય તો જીભ કરડીને મરી જાય, બાકી કોઈનું ખોટું કરવામાં મારો પગ નહીં હોય ભાઈ. અને જે આવું બોલી શકતા હોય તમ તાર જઈજો અહીંયા, મને કોઈ નથી. આ જે અમુક આવા બોલે છે ને, મને એમના બાપથી કઈ ફેર ન પડતો, કેમ કે મારો બાપ હજાર હાથ વાળો બેઠો છે ભાઈ. જવાબ મળી જશે બધાને ટાઈમે, કારણ કે હું એ વૃત્તિમાં રહું તો આ મારે જે સેવા કરવાની છે એ બગડી જાય ભાઈ. મને આનંદ આવે, મને મજા આવે, હું તો તપેલા રાંધવા જતો રહું છું. હું ચા લોકોને કહું મન પગે લાગો એ કહું છું કોઈ, અને પગે લાગવું હોય ને જો થોડી કઈ તમારામાં હૃદયમાં મારી જગ્યા હોય ને તો પગે લાગવું હોય તો ઘરે તમારા મા બાપને લાગજો, મને ક્યારેય ના લાગતા ભાઈ. કર્મ કરવું જરૂરી છે. સારા કર્મો કરશો ને તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપણા ઘરે હાલવા આવવું પડે ભાઈ. આ હજારો માણસો જમે છે, ક્યાંથી આવે છે ને કોણ પૂરું કરે છે ભાઈ? છે છે કઈ? અહીં ના હવે એમ બધું બંધ કરીને ના બેસી જાય, ખાટલા નાખીને શાંતિ બેહી આવો પગે લાગો ને જાઓ. તો અમુક જે આવી હરકતો કરે છે ને, ઘણા અમને કે અમે આમ કરવી છે ને તેમ કરવી, બહુ દુખી, પણ ભગવાન ઉપર ભરોસો રાખીને ભલા માણા કંઈક તારીખ જો કગર પાકી જાય અને થોડું મારું તપ તારા ખાતામાં પડી જાય, આ ગમે એટલી રાત લાંબી હશે હવાર પડ્યાવાની રહેવાની નથી ભલા માણા. હું કામ મજાવું છે? ઘણા એમ કે કે હવે અમે થાકી ગયા, મરી જવાનું. મરી જવાનું કોણ વાર? પેલા કહે છે ને કે જેનામાં કઈ તેવડ ના હોય, રાંકા હોય, એ મરી જવાની વાત કરે. ભલા માણા આટલો મોંઘો પવિત્ર દેહ ભગવાને આપ્યો હોય, દુનિયામાં દુઃખની સામું ના લડી લેવી, દુઃખને એમ થાય કે હું ક્યાં ભટકાણું આમની સામે. મોતથી મોટું તો કોઈ દુઃખ છે નહીં, તો હું કામ મુજાવવું હોય? પરમાત્માને તપ કરીને મરી જાઓ એની કરતા કઈ કર્યા વગર મરી જાઓ ને એની કરતા તપ કરીને મરી જાઓ, ચમ પરમાત્મા ના મળવા આવે? સમજાય? બસ એમ કે સમયનો અભાવ છે. પેલા વ્યસન વાળાને લેવામાં આવશે, પછી કદાચ સંતાન માટે આયા હશે તો એની દાદાના આસ્થા.